નમસ્તે મિત્રો, આજના આ વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આદિ વ્યાધિ ઉપાધિ હરનાર, બાળકોને દીર્ઘ આયુષ્ય આપનાર, રિદ્ધિ સિદ્ધિ દાયક ચમત્કારી એવી માતા જીવંતિકાના વ્રતનું ફળ વિશે જાણીશું. જો તમે અમારી ચેનલ પર નવા છો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરશો. તમે ગુજરાતી છો તો ગુજરાતીને સપોર્ટ કરો. કોમેન્ટમાં તમારી ચેનલનું નામ લખો, અમે પણ તમને સપોર્ટ કરીશું. ચાલો મિત્રો, આપણે જાણીએ જીવંતિકા માતાના વ્રતના ફળ વિશે. જીવંતિકા માતાના વ્રતનું ફળ: સુહાગણ સ્ત્રીના સર્વ મનોરથ તેમજ મનોકામના પૂર્ણ કરનારું આ વ્રત સર્વ વ્રતોમાં સહેલું અને ઉત્તમ છે. સંતાનોના લાંબા આયુષ્ય માટે મા અંધારે અજવાળે દેશ પરદેશમાં દુષ્ટોથી અને હિંસક પશુઓથી બાળકોની રક્ષા કરે છે અને સૌભાગ્યની રક્ષા કરે છે. માતાજી મન ઈચ્છિત ફળ આપે છે. ધન અને ધાન્યથી ભંડાર ભરેલા રાખે છે. જે બહેનોને સંતાન થતા ન હોય તેને આ વ્રત કરવાથી ખોરો ભરાય છે. જે બહેનોના બાળકો જીવતા ન હોય તેના બાળકો સુખરૂપ જીવે છે. સર્વ પ્રકારે મંગલ કરનારું આ વ્રત છે. વ્રતની વિધિ ઘણી જ સરળ અને સાદી છે. શ્રાવણ માસના શુક્રવારથી આ વ્રત શરૂ કરાય છે. વ્રત કરનારે લાલ વસ્ત્રો પહેરવા, પીળા વસ્ત્રો કે પીળા ઘરેણાં ન પહેરવા. લીલા પીળા મંડપ નીચેથી પસાર થવું નહીં. ચોખાના પાણીને ઓરંગવું નહીં. પૂજાના ફૂલ, ધૂપ, દીપ ચોખાથી પૂજન કરવું. પાંચ દીવાની આરતી કરવી, શ્રુતિ કરવી, એક ટાણું કરવું. માતાજીને ધરાવેલ કંસાર એક વખત જમવું, જાગરણ કરવું, માતાજીનો પાઠ કરવો, સાંભળવો, બ્રહ્મચર્ય પાળવું, પવિત્ર રહેવું, અસત્ય બોલવું નહીં. પાંચ, સાત કે નવ વર્ષે ઉજવણું કરવું. એક સુહાગન, એક કુમારિકા અને એક બટુકને જમાડી દાન દક્ષિણા દેવા. સૌભાગ્યવતીના શણગાર, વસ્ત્ર વગેરે યથાશક્તિ આપવા. ઉજવણું કર્યા પછી જીવન પર્યંત વ્રત કરી શકાય. એકવાર ઉજવણું કર્યા પછી ફરીથી ઉજવણું કરવાની જરૂર નથી. પૂજન વિધિ કરવા માટે કોઈ વિદ્વાન બ્રાહ્મણની જરૂર નથી. બહેનો પોતે પણ પૂજન વિધિ કરી શકે તેવી સરળ વિધિ છે. જય જીવંતિકામાં.